Same design.
હો, આ રાખ, આ રાખ.
આ રાખવી ડબલ વાળી.
હા, ડબલ વાળી, okay okay done.
Okay done done ton. So hello, good morning and welcome back to my YouTube channel. તો આપણે આજે જવું છે ભુજ, કેમ કે ભાવિકના લગ્ન છે આવતા વર્ષે બે હજાર પચીસમાં, કંઈક ચોથા મહિનામાં કે પાંચમા મહિનામાં લગ્ન, તો એના જે કપડાં એ અરેન્જ કરવા જવા હે. તો મને કીધું કે ભાઈ તું ફ્રી હો તો હાલજે. તો એઝ you know, આપણે તો ભાઈ કન્ટેન્ટ ખપે, આપણે ગમે ત્યાં કહેશે ભુજ, ગાંધીધામ, ભચાઉ, ગમે ત્યાં કે સામખેડી આપી જવા તૈયાર રહી. તો બસ હું રેડી થઈ ગયો. વાગેરા સવારના કંઈક સવા દસ અને હવે આપણે અહીંયાથી નીકળવા. આમ તો યોગેશને કીધું, પણ એને થોડું ઘણું કામ હે ઓલરેડી, અને દિવાળીથી ઘણી બધી રજાઓ રાખી લીધી હતી, એટલે એ તો નહીં હાલી શકે. સાડા દસ વાગે જો સાડા દસ વાગે નીકળી રહ્યા તો બપોરના તડકામાં ફરાવશે ભાઈ, અને તડકો ઓખો આવશે આપને. ચાલ થઈ જશે આજને.
આજને થઈ જશે દોસ્ત.
હા હા યાર, મને નથી લાગતું ગાડી ચાલતા આજે.
ઘુસલા શું કર્યું તે? હે,
હું તો આવીને ઊભી રાખી હતી.
અહીંયા ઊભી નથી રાખવી ને, અગર થયું અહીંયા જ રાખી.
ત્યાં તો મેં સાઈડમાં રાખી ઊભી.
આ તડકામાં ગરમ થઈ ગઈ, હવે ના પાડે રહી. અરે નાળિયેર બાળિયેર ફોડવું પડશે લાગે.
ફોડ ફોડતા ફોડતા ગુસાલ ફોડતા.
વેલો વેલો ચાલુ કર ગાડી, તો ચાલુ કર
ગાડી ચાલુ નથી થતી.
યાર. આ હિસાબે ભુજ બહુ છેટું લાગેલું મને. હવે ડ્રાઈવર ચેન્જ થયા, જોઈ ચાલુ તારી કરી. વાહ વાહ, જોજો આગળથી ઊંચી ના થાય ભલા ગાડી. હા, એકવાર
હા, હવે ઉતરી જાય.
થઈ ગઈ, થઈ ગઈ ભાઈ. પાકો ડ્રાઈવર બોલા તો, પાકો ડ્રાઈવર. એમને ઉભાઈને દેશું ગાડી તો ભુજ પહોંચાડશે ખરા ને?
ભાઈ નું ભરોસો નથી ભાઈ.
એટલે શું ખબર, આ બધા વીઆઈપી ગાડીઓ આકલેલી અને આ થોડી ગાડી જૂની હે તો ફાવતી નથી. આ બધાને ખપે ઇનોવા, ફોર્ચ્યુનર ને એ એટલે.
હા, ઈ સાચું.
હા, આ ગાડી થોડીક ઓછી ફાવે.
હાલા
તો સવા બાર વાગાડી દીધા આ બધા ભાઈએ. આપણે ભુજ જવાનું પ્લાનિંગ હતી, હમણાં તો પહોંચી ગયા હોત, પણ બાર અહીંયા જ વગાડી દીધા. એટલે શું હોય કે આ ભાઈને કરવી હતી ગાડી સ્વેપ, ગાડી ચેન્જ કરવાની હતી ને ગાડી ચેન્જના અને ચક્કરમાં એના ભાઈબંધ સાથે બેસી ગયા અને બે કલાક અહીંયા જ ફીટાડી નાખે. અને હવે મોડું ન થાય અને ગાડી હવે આવીએ ને વાગેરે કંઈ પોણા એક. ક્યાં અમારો ગણતરી હતી સાડા દસ વાગે નીકળવાની ને ક્યાં પોણા એક વાગી ગયો હોય. ને હવે જમવાનું બી નક્કી નથી કે જમશું ક્યાં અમે. ગાડીમાં ડ્રાઈવર ચેન્જ થઈ ગયા એ અને બેંગ્લોરના ડ્રાઈવર બેઠા છે ગાડી ઉપર. બેંગ્લોરની સ્પીડમાં નથી આકલવી ભલે, આપણે અહીંયાની સ્પીડમાં.
કચ્છની સ્પીડમાં આગળ.
હા, કચ્છની એટલે બેંગ્લોરમાં ટ્રાફિક ગણ્યું ત્યાં તમે દસ વીસમાં આકલતા હશો ને, અહીંયા તો બી જો ખુલ્લા રોડે.
તો આપણે લોકો ભુજ પહોંચી ગયા આજ ને આજ, પણ સૌથી પહેલાં આપણે કરશું પેટ પૂજા, ફિર કામ દૂજા. તો બસ જઈ રહ્યા અમે જમવા માટે અને જમીને મળું. તો જો આપણું જમવાનું થયું પૂરું ને અહીંયા કને એક સારી એવી નવી ચીજ દેખાડ. જો શું લખ્યું હે, અચ્છા લગે ખાના તો બજાના એ ઘંટા બજા દિયા, બજા દિયા ઘંટા.
ઘંટા બજા દિયા.
ગમ્યું કે ના ગમ્યું? ઘંટ ઉતારી લઈ આલી.
ના ના, ગમી ગમી
ગમ્યું ને? ના ગમે તો ઘંટ જ લઈ આલી ભેગો.
વગાડી પડે એમ ને.
હો. અને હવે ઇમ્પોર્ટન્ટ કામ, મતલબ કે જે કામ આપે કરવા આવ્યા હતા એ કામ આપે જઈ ભાઈને શેરવાની કે કપડાં કે જે બી લેવાય એ આપે લઈ. આપણે કોઈ દુકાન આપણે કોઈ દુકાનમાં જ જઈ રહ્યા ને,
હા, દુકાન દુકાન.
મને એમ લાગે કોઈકને ફ્લેટમાં જઈ રહ્યા. આ નવી ડિઝાઇન નહીં તોય
હમ
નવી, પહેલાં આવી જોઈ નથી કે ત્રણ સ્ટેપ વાળી. આ સિમ્પલ હે,
હા, ભૈયાને પહેરાવો.
ટ્રાય કરો. પછી અમે કહીએ એમ નહીં ભલે તને પસંદ આવે તો જ. પછી અમે કે અમે તો જે કપશે, હા અમને તો નીકળી જ જવાય બસ અટકાવીને તને.
હા, અમે તો પછી અટકાવીને સીધા થવું હોય અમને તો.
બે ટ્રાય કરો.
ટ્રાય કરાવો કરાવો.
બે ભેગા.
હમણાંથી તને ફિલિંગ આવશે સમજો દુલ્હે રાજા જેવી.
ઓપોઝિટ લેવાય બાયમણું તૈયાર ન કરાય.
હમણાં આપને કહેશે પાણીનો ગ્લાસ લઈ આવો.
હા, વસ્તુ નહીં ભલે અમને.
હા
હા, વસ્તુ હજી.
વાહ જી વાહ.
પૂરેપૂરી એ.
મને લાગે આને ફિટિંગ બિટિંગની કાંઈ જરૂર બી નહીં પડે.
હમ બધું કમ્પ્લીટ છે. આજે જ ઘણી આવી ભલે ભાડું ચાલે.
ચાર મહિનાનું ભલે ભાડું ચડતું.
પૈસા બીજું એક વાર
કેવી આરી ફિલિંગ?
અને વહુને ફોટો મૂકી ગયો.
હા
નીચે દઉં, પેન્ટ દઉં.
હા, સેટ દો ને, તૈયાર કરો ને એકવાર.
હવે માસે સાફા શીખે.
હવે સાબા તૈયાર કરો.
કેવું વાંધે વાળો, વાંધે વાળો.
સાફો આનો બાંધ્યા વાળો રાખજો.
હવે પરફેક્ટ લાગે રહ્યા દુલ્હે રાજા.
સમજાય?
સાપો ઓલો બંધાવો હોય ને.
સાફો
એક પહેરાવો ને આપણો કોક.
હમણાં ફોટો મૂકી દો, ડન.
હવે ડન.
આમને માલે આવો કહેશે.
આમને વાલે આવો ગાડી.
વાહ પરફેક્ટ લાગે, પરફેક્ટ એકદમ. મને નથી લાગતું આમાં કાંઈ ચેન્જીસ કરવાની જરૂર રહે.
ફોટો પાડ્યો, આમે ઉભો ફોટો પાડી તારો.
વાળ અંદર.
એટલે શું હજી આ ફોટો પાડીને મૂકશે સામેની પાર્ટીને, મતલબ કે અમારા ભાભીને, પછી ભાભી ડન કરશે કે ભાઈ મેચિંગ તારા કે નહીં કપડાં, એનામાંથી પછી ડન કરવામાં આવશે. તો જો હવે મરૂન કલરની ચૂની સેટ કરીએ, પણ અમને તો બી આ એટલી સૂટ નથી કરતી જેટલી રેડ કરતી હતી, તો અમે શાયદ રેડ સાથે જ જશું અને તો બી પસંદ નથી આવતી. તો જો અમે બોયસ એટલા સિમ્પલ, અમને ભાઈએ જે બી શેરવાની બતાવીને સુરતથી અમને બધી પસંદ આવી ગઈ, ત્રણે ત્રણ પસંદ આવી ગઈ. એમાં એમને કે ભાઈ આ ના પહેરી આ ના પહેરી, અમને બધી ઇક્વલ જ લાગતી હતી. હવે આ જ્યારે ફોટા મૂકશે ને સામેની પાર્ટી, મતલબ જે અમારા ભાભીને, ત્યાંથી આવશે કે ભાઈ આમાં જરાક આની કમી લાગે રહી, દુપટ્ટાની કમી લાગે રહી, સાફાની હાલ આમે થોડીક રહેશે દિક્કત. હવે આ ત્રીજી ચૂની સેટ થાય રહી.
સૌથી બેસ્ટ આ જ લાગે રહી. આનો જે ઉઠાવે ને કલર જો કેટલો પ્રીમિયમ લાગે ને, મસ્ત.
એડિટ કરી નાખ બ્લોગ તાર ભાઈને પાછો
એડિટ કરીને આની અંદર આપે જે કલર ખપશે ને એ રાખી દેશો. ક્યાં લાગશે?
આ સાપ હોય.
અચ્છા, સાફાનું હોય તો ઠીક છે. આ કાપડ દે આવડું કરશો શું એનું?
આ તો આ મોરો લાંબો હોય તો
મોકડી કરવી હે ને,
હું વિચારું કઈથી, મેં કીધું બધું આવી ગયું આની અંદર, હજી મોજડી બાકી હતી એ બી આવી ગયું. હવે આ શેનું કાપડ દે, અલગથી ખીચો બનાવવાનો આની અંદર.
મોકડી કરવી હે ને.
મેચ
જેમ કન્યાદાન હોય એમ વરદાન યાર ભેગું કરતું આવવાનું.
થાય.
અહીંયા આવો તો.
ડબલ વાળી કે
ડબલ ની હાથ સારી લાગે સિંગલ.
સિંગ આ સારી હે ને, હાથમાં લીધી બસ સેમ જ છે.
હા, એ ખુશ. હા, એક જ એમ.
એ એક જ.
હા, એ જ સારી હે.
ના, ડબલ વાળી લઈ લે, ડબલ વાળી, ડબલ વાળી.
ટન ટણા.
ડબલ વાળી આમ જશે.
વાહ, સાફામાં ડબલ સારી લાગે રહી.
એ પીછો તો ખપશે, પીછો આવશે તો એનાથી ઉઠાવ
સેમ જ ડિઝાઇન હે
ઓ,
આવશે.
ને, ડબલ ને બી સેમ ડિઝાઇન.
પીછો આવશે. પ્લેન સાફા આવે ને, પીછું સારું હો.
તો આ રાખ, આ રાખ.
આ રાખવી ડબલ વાળી.
હા, ડબલ વાળી ઓકે.
Okay done done ટણા. તો જો વેડિંગ માટેની શેરવાની તો ડન થઈ ગઈ ને હવે ભાઈ જોવેરા દાંડિયા માટેનો ગેટઅપ, અને અમે કંઈક આ ફાઇનલાઇઝ કરી રહ્યા.
તણાઈ ગયો તો.
બાકી એક બે કલર હતા જે મેં પર્પલ એ કે પછી આ શું સ્કાય કલર એ, પણ અમને આ તો બી ઠીક લાગે, ડાર્ક બ્લુ મસ્ત લાગે. લોક કિયા જાય ઇસકો.
લોક કર દિયા.
તો જો અમારા ભાઈની શોપિંગ થઈ પૂરી અને હાલમાં એને અમને માળા એ કે મોજડી એ કે બે ચાર વસ્તુ દીધી છે, બાકી બધી તો એના લગ્ન ટાઈમે દેશે.
આમાં લીધો ને મેં હેવી કવર નાખી દીધો. ભલે ભરે તો ખરાબ ન થાય. રનિંગ વસ્તુ ઓછી થાય, બંધ થઈ જાય, નવીનતા કહેવાય.
તો ચલો આ કામ થયું પૂરું. હવે આપને ક્યાં હાલવાનું હે?
કપડા લેવા લાડાના.
છે ને હજુ કપડા બાકી છે?
હા,
ઓહો, તો જો કપડાનું હવે પોસ્ટપોન કર્યા ભાઈ કે હમણાં નથી લેવા, જ્યારે લગ્ન આવશે ત્યારે આપણે જોશું. ગાડીનું ઇન્ટિરિયર મસ્ત એમ લાગે, બ્રાબસ એડિશન હે ને, એકદમ મસ્ત પ્રીમિયમ. તો લોજી પાછા આપણે નખત્રાણા પહોંચી ગયા અને ફરી પાછી આપણે આ ગાડી ખણવાની છે, ગાડી હવે ચેન્જ કરવી પડશે. ચલો આવજો, બાય, ટાટા. તો ઠીક છે, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.
good night.
Bye bye, take care and good night.
Good night, good night.
Yeah. તો જો આપે રાતના ઘરે જમીને અહીંયા આવ્યા યોગેશભાઈના ઘરે અને હમણાં વાગેરા કંઈક બાર, અને હવે આ લોકો કહેરા કે ગાડીને ધોવાની. આમ તો એના પપ્પા લોકો એને કીધું હતું કે ગાડી સર્વિસ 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 સ્ટેશનમાંથી આવજો વોશ કર વોશ કરવા માટે, પણ ભાઈ લોકો ભૂલી ગયા ને હવે કહેરા કે ગમે તેમ થાય ગાડી ધોવાની.
ભૂલી ગયા, ધોવી જ પડશે.
હવે રાતે બાર વાગે ગાડી ધોઈ રહ્યા આપે. તો બસ જીવનમાં પપ્પાની આટલી બીક હોવી જરૂરી છે કે રાતના બાર વાગે તો ગાડી ધોઈને ઘરે પહોંચાડવાની. અને જો ઠંડી એટલી બધી છે કે મેં સ્વેટર પહેર્યો, આ બધા તો ભાઈ અનુભવ હવે લેરા કચ્છની ટાઢનો. મેં કીધું ભાઈ ઠંડી બહુ હે, સ્વેટર ચડાવજો, નહીં તો પછી બે દિવસ તમને ખાટલામાં સૂવું પડશે. ગાડી એકદમ ચોખ્ખી ધોવાઈ જાય હો. હા, પપ્પાને એમ થવું ખપે કે ના મહેનત કરીએ.
એ આ ગાડી ધોઈને ભેગા ભેગી એવું ધોઈને નળી નીકળી ગઈ.
આ રીતે નીકળી ગઈ.
અહીંયા નીકળી ગઈ, જોઈન્ટ કરી લે.
ઘણી આગળ ના ને પ્રેશર નીકળી જશે.
આ ગાડીની જો આ ગાડી ધોઈશ ને તો પછી આ ગાડી ધોવી પડશે તો પાણી દેશે કા, નહીં તો કનેક્શન બંધ.
યોગેશભાઈ ને કન્ડિશન ઓખા છે.
હા, એમની આ ગાડી જે ભાઈની હશે એ ભાઈ એમ કહેતો હશે કે હે મારી ગાડીને કેટલું ધ્યાન રાખે રા, રાતના બાર વાગી ગયા તેમ છતાં ગાડી ધોઈને રાખે રા.
હમ.
છો ભલા તમે. તો જો ગાડી એકદમ મસ્ત ચકાચક થઈ ગઈ અને આ બે લોકો તો અહીંયા સુવાના યોગેશભાઈના ઘરે, ને આપણે જશું હવે આપણા ઘરે.